નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અંકિત તિવલિયા જોડાયા છે, dhoraji તાલુકાના toraniya ગામથી છે, તેમના સરપંચ છે. અત્યારે ત્યાંની જે પરિસ્થિતિ છે તેના ઉપર તેઓ આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે, કારણ કે ત્યાં આગળ પોલીસે જે રીતે અત્યારે એક્શન લેવાના શરૂ કર્યા છે. અંકિતભાઈ, શું કહેશો, શું આખો મામલો હતો અને કેમ તમે Nirbhay Newsનો સંપર્ક કર્યો?
હા, આજથી ચૌદ દિવસ પહેલા આઠ આઠ એપ્રિલે અમારા ગામના આ જે ભોગ, આ ઘટનાના જે ભોગ બનનાર વ્યક્તિઓ છે મેહુલભાઈ વાઘેલા અને રમેશભાઈ વાઘેલા, એમના વિરુદ્ધ એક કોઈ આંતરિક મેટરમાં ફરિયાદ દાખલ થયેલી, અરજી ફરિયાદ થયેલી.
હમ
એ બાબતે અમને જેતપુર તાલુકા પોલીસ સ્ટેશને બોલાવેલા, એમને અટક કરી લોકઅપમાં પૂરી દીધેલા. લોકઅપમાંથી રાત્રિ રોકાણ ના કરવું હોય તો છૂટવા માટે જેતપુર તાલુકા પોલીસેથી પોલીસે પંદર હજાર રૂપિયાની માગણી કરેલી. પણ આ પરિવાર ગરીબ પરિવાર હતો, પોલીસની માગણી સંતોષી ના શક્યો એટલે એમને ઢોર માર માર્યો, થપ્પડ, ઢીકાપાટા અને પાઇપ વડે. આ બાબતે આ લોકો એટ એ ટાઈમ ત્યારથી છૂટી અને dhoraji એડમિટ થયા. dhorajiથી રિફર કરીને જુનાગઢ એડમિટ થયા. બંને જગ્યાએ નિવેદન લેવાના, પણ આજ સુધી police વિરુદ્ધ કોઈ ગુનો કે એફઆઈઆર કે ફરિયાદ નોંધાણી નહીં. આ દરમિયાન જે dhoraji ડીવાયએસપી સાહેબને ગ્રામજનો અને આ ભોગ બનનાર રજૂઆત કરવા માટે પણ ગયા, લેખિત અરજીઓ પણ કરેલી, છતાં કશું થયું નહીં. જેથી લઈને આ વિક્ટીમનો, ભોગ બનનારનો પરિવાર કાલે toraniyaના ગ્રામજનો સાથે વિરોધ પ્રદર્શન કરી, અ, ત્યાં પબ્લિક એકઠી થઈ અને વિરોધ જતાવ્યો. જે વાત બધા ન્યૂઝમાં ફેલાતા આજે છ વાગ્યા છ વાગ્યા પછી ડિસ્ટાફ જેતપુર તાલુકા, સોરી dhoraji તાલુકાના ડિસ્ટાફના police નંબર પ્લેટ વગરની સેદાન કોઈ ગાડી વ્હાઇટ કલરની લઈને આવે છે. ચાર અધિકારીઓ યુનિફોર્મ વગરના, હું ઓળખું છું એટલે મને ખ્યાલ છે કે આ dhoraji police જ હતા. મનીષભાઈ વરુ અને એ સિવાયના અધિકારીઓના નામ મને નથી આવડતા. આ બધા પેલા જે ભોગ ભોગ બનનાર હતા એમના બંનેને ઉપાડી જાય છે બળજબરીથી કે અમારી સાથે આવવું પડશે. ત્યારે જનતાને, ગ્રામજનોને અને અમને સવાલ એ હતો કે જો police છે તો યુનિફોર્મ વગર શા માટે, કારમાં નંબર પ્લેટ પ્લેટ વગર શા માટે, અને કોઈ પણ કારણ વગર અમને લઈ જવાનું કારણ શું? અત્યારે આ બધું ગ્રામજનો અને અમે બધા પૂછીએ છીએ. હું પોતે વીડિયો લઉં છું જેમાં આ કારની આગળ પાછળ નંબર પ્લેટ નથી, દૂરથી ઘટનાને લઉં છું. મને અવારનવાર બોલાવે છે પણ હું ત્યાં જતો નથી, દૂરથી જ વીડિયો રેકોર્ડ કરું છું. પછી બધું પૂરું ઝપાઝપી, એક લેડીઝને આ દરમિયાન police, જેન્ટ્સ police એક લેડીઝને માર પણ મારે છે. આ બધા વીડિયો બી છે. આ બધી ઘટના લગભગ વીસ પચીસ મિનિટ ચાલી. ત્યારબાદ જેવા બધાના વીડિયો બંધ થાય છે એટલે મનીષભાઈ વરુ ડિસ્ટાફ dhoraji police મારા પર હુમલો કરે છે, મારો ફોન ઝડપી લેવા માટેનો પ્રયત્ન કરે છે.
પોલીસ કર્મચારી મને પકડી લે છે, એમની સાથે મને મારો ફોન ઝટી લેવાનો પ્રયત્ન કરે છે, હું ફોન નથી આપતો, ગ્રામજનો મને ત્યાંથી છોડાવે છે અને એવું કહે છે કે આમને પણ લઈ જવાનો છે.
હમ
એમના ફોનમાં બધા વિડીયોઝ છે, હું પોતે વકીલાત કરું છું, એમને ખબર છે કે આ વિડીયોઝ હવે પછી એમને પ્રોબ્લેમ કરી શકે છે. એટલે આજ આખા toraniyaમાં પોલીસ ઘેરાબંધી કરી અને મને ગોતે છે કે મારા આ બધા પુરાવા નાશ કરવા માટે અને મને પકડી અને આખી ઘટનાને દબાવવા માટેના પ્રયત્નો કરે છે.
હા, બિલકુલ અંકિતભાઈ, તમે જે વિડીયોની વાત કરી રહ્યા છો તે વિડીયો પણ આપણે દર્શકોને બતાડીશું, કારણ કે એ વિડીયો અંકિતભાઈએ અમારી સાથે શેર કર્યા છે અને એ વિડીયો પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. અંકિતભાઈ, જો તમે એને એક્સપ્લેન કરી શકો કે આખી ઘટનાક્રમ શું હતો અને કઈ રીતે થયો હતો.
મને આજે ભોગ બનનાર વ્યક્તિઓ છે એમનો ફોન આવે છે કે સરપંચ ક્યાં છો, અહીંયા પોલીસ બળજબરીથી લઈ જાય છે, મારામારી કરે છે.
હમ
એટલે હું ગામમાં જ હતો.
આ એ જ વિડીયો છે, આ એ જ ગામનો વિડીયો છે?
જી જી, આ એ જ વિડીયો છે, ત્યાંનો જ વિડીયો છે.
અને આ ઘટનાક્રમ આખો જે તમે અત્યારે જણાવી રહ્યા છો એ ઘટનાક્રમ પ્રમાણે આ વિડીયોને જો તમે કહી શકો તો.
હા હા, એ મુજબનો જ છે. આ જે મારો મિત્ર છે, પછી આ બધું ઘટના જોઈ અને હું પણ ડઘાઈ જાઉં છું. હું મારા મિત્રને ફોન કરું છું કે તું બી આવી જા, અહીંયા પરિસ્થિતિ બેકાબુ છે અને મારો ફોન પણ ગમે ત્યારે લઈ લે છે પોલીસ, એવું મને લાગે છે. જેથી આ મારા મિત્રના લોકો આવે છે, જ્યાં છે ત્યાંથી લાઈવ કરીને આ પંચાયત પાસે પહોંચ્યા છે. આ ગાડી ત્યાં આ ત્યાં પહોંચવા આવ્યા છે. ના, આ પાર્કિંગ છે, હજુ તો ત્યાં દૂર છે થોડા, ત્યાં પહોંચશે હમણાં.
હમ બિલકુલ, એટલે આ એ ગાડી છે જે ગાડી લઈને પોલીસ ત્યાં.
ના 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 ના, હજુ એ ઘટના સ્થળ પર પહોંચશે, ત્યાં પહોંચે છે હજુ તો.
હમ આ સિવાય પણ ઘણા વિડીયો.
પોતે પોતાની સેફટી માટે દૂરથી વિડીયો લઈને આવે છે. આ ગાડીઓ ત્યાં હતી,
અચ્છા.
આ ગાડીઓ ત્યાં હતી, ત્યાંથી ચાલીને આ લોકો ત્યાં આવેલા. આ કોણ છે અમને અમે ઓળખતા નથી, પણ અમારા ગામની વ્યક્તિ નથી આ. કદાચ આ કાર ચાલક હોઈ શકે અથવા તો પોલીસમાં હોઈ શકે, અમને શ્યોરલી ખ્યાલ નથી.
અ અંકિતભાઈ, પણ આ આખી ઘટનાક્રમ તમે જે રીતે કહી રહ્યા છો કે બે જણાને ઢોર માર મારવામાં આવ્યો પોલીસ દ્વારા, કારણ કે એને પૈસા ના આપ્યા, એને પૈસા, બિલકુલ એ એ વિડીયો પણ આપણે બતાડવાનો પ્રયત્ન કરીશું, પણ એને પૈસા ન આપ્યા, ભ્રષ્ટાચાર કરવા માટે થઈને આખું કરવામાં આવ્યું.
અન્ય અન્ય વિડીયોઝમાં હશે મેમ, અન્ય વિડીયોઝમાં. હા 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 હા, સો ટકા. પંદર હજાર રૂપિયાની માગણી કરી કે જો રાત ન રોકાવું હોય તો તમારે પંદર હજાર રૂપિયા આપવા પડશે. તો આ લોકો પાસે હતા નહીં, તો અમને એવો ઓપ્શન પસંદ કર્યો કે અમે રાત રોકાશું. તો એમને ઢોર મારમાં માથા પર લાકડી મારવાનો પ્રયત્ન કર્યો, આ ભાઈ ખસી ગયા એટલે ખભા પર લાકડી લઈ ગઈ.
હમ
પાઇપ, સોરી પાઇપ. આ ઘટનાનો વિડીયો છે.
આજ
આ પોલીસ કર્મચારી છે સામે જે વિધાઉટ યુનિફોર્મ છે, વ્હાઇટ કલરના એ. આ અન્ય એક જે છે એ પણ પોલીસ કર્મચારી છે જેમણે મારા પર હુમલો કર્યો, મનીષ વરુ.
હમ
જે લેફ્ટ સાઈડમાં જ્યાં છોકરાને પકડીને ઊભા છે, ગ્રીન કલરનો જે શર્ટ પહેરેલો છે તે, એમની પાછળ બી પોલીસ વાળા ઊભા છે.
હમ. અને એ લોકો અહીંયા શેના માટે આજે આવ્યા હતા?
આ બે જે મૂળ જે ઘટના હતી, જેમને માર માર્યો તો જે વિક્ટીમ છે, ભોગ બનનાર છે, એમને પકડવા માટે, ફરિયાદીઓને પકડવા માટે આવેલી પોલીસ આ દાદાગીરીથી લઈ જાય છે.
હમ.
જોવો,
એનું કારણ શું? એ પોલીસ કેમ એમને પકડવા માટે આવી હતી? એમની વિરુદ્ધમાં કોઈ એફઆઈઆર કે
અમને પોલીસ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરી એટલા માટે, આ સિવાય શું કારણ હોઈ શકે? ખુદ ફરિયાદીને પોલીસ આવી રીતના લઈ જાય વિધાઉટ યુનિફોર્મ, નંબર પ્લેટ નહીં, પોલીસની ગાડી નહીં, તો શા માટે હોય? પ્યોર દાદાગીરી, પોલીસની દાદાગીરી.
અહીંયા તો પોલીસની ગાડી દેખાઈ રહી છે, Gujarat Police લખેલું.
પછી આવી છે, પછી અમે વિડીયો લીધા, વિધાઉટ નંબર પ્લેટ વાળી ગાડી જતી રહી, પછી પોલીસની ગાડી આવે છે કે અમે તો પોલીસ જ છીએ અને પોલીસની ગાડી આવે છે એવું કહીને પછી આવે છે ગાડી.
એટલે પોલીસ અહીંયા ભ્રષ્ટાચાર કરવા માંગતી હતી, પૈસા ન આપ્યા એટલે છોકરાને માર મારવામાં આવ્યો અને માર મારીને પછી એ છોકરો જ્યારે
પછી ફરિયાદ કરે છે આ લોકો. હા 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 આ લોકો ફરિયાદ કરે છે તો ફરિયાદ લેવાતી નથી, ફરિયાદ લેવાતી નથી એટલે વિરોધ પ્રદર્શન કરે છે.
એ છોકરો જ્યારે ફરિયાદ કરે છે
તો હવે આ છોકરાને અને એમના પપ્પાને બળજબરીથી લઈ જઈ અને ભીનું સંકેલવાનો પ્રયત્ન કરે છે.
હમ.
આ દરમિયાન અમે વચ્ચે પડી વિડીયો ઉતારીએ છીએ તો અમારા ફોન ઝટી લેવા માટેનો પ્રયત્ન કરે છે અને અમને લઈ જવા છે એવી દાદાગીરી કરે છે.
કારણ શું લાગે છે તમને? કારણ કે જે બસ પોલીસ એક જ વસ્તુ કે કેમ ફરિયાદ કરી?
ભીનું સંકેલવા માટે એક પોલીસ, એક ભ્રષ્ટ કર્મચારી, એક ભ્રષ્ટ પોલીસને બચાવવા માટે ભીનું સંકેલ.
અને આ આખી ઘટનાક્રમમાં અંકિતભાઈ, જે રીતે, કારણ કે તમે ત્યાંના ડીવાયએસપી કે એ લોકો સાથે કોઈ વાતચીત કરી હતી? સિનિયર અધિકારીઓ શું કહી રહ્યા હતા?
હા હા, અમે રૂબરૂ મળેલા, ડીવાયએસપી મેડમને અમે રૂબરૂ મળેલા.
અંકિતભાઈ તો
તો એ છે કે અમારી પાસે જ્યુરિસ્ડિક્શન અમારું નથી આવતું.
હમ. અંકિતભાઈ, તમારો વોઇસ કટ થઈ રહ્યો.
અને વકીલાત કરું છું ત્યાં સુધી મારા અનુભવ
અંકિતભાઈ, તમારો વોઇસ કટ થઈ રહ્યો છે.
ત્યાંથી એવું કે છે કે અમારા પણ ફરિયાદ લેવામાં કોઈ જ્યુરિસ્ડિક્શન હોતું નથી, તપાસ કરવામાં અને કોર્ટ માટે જ્યુરિસ્ડિક્શન હોય છે.
તમે એમને કીધું તમે વકીલ છો, ફરિયાદ લેવી પડશે?
હા હા, અમે કીધું ને તો કે પણ અમારા ઘટના જ નથી, અમારા જ્યુરિસ્ડિક્શનની ઘટના જ નથી, તમે જેતપુર જાઓ એવું કે છે.
અને કેટલા લોકો હતા પોલીસ કર્મચારી? કેટલા, બે જ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું કે એનાથી વધારે?
પેલા ચાર પેલા ચાર પાંચ કર્મચારીઓ હતા, ત્યારબાદ આ પીસીઆર આવે છે એટલે અન્ય ચાર પાંચ કર્મચારીઓ આવે છે બધા યુનિફોર્મ વગર. ત્યારબાદ બીજી પીસીઆર આવે છે, એમાં ચાર પાંચ કર્મચારીઓ આવે છે. અને હાલ અમારા ગામમાં તો ઘેરો નાખીને બેઠા છે, જાણે અમે આતંકવાદી હોય અને અમને કેમ લઈ જવા. અત્યારે અમે અમારી સેફટી જોઈને એક બંધ રૂમમાં છુપાઈને બેઠા છીએ. અમારા
અચ્છા, તમે
વિડીયો પ્રૂફ નાબૂદ કરવા માટે અમને ગોતે છે police.
પણ ત્યાં તો આજુબાજુમાં ઘણા બધા લોકો વિડીયો બનાવતા દેખાઈ રહ્યા છે.
એમને જ તો અમને બચાવ્યા. મારા પર પોલીસે વિડીયો જટી ફોન જટી લેવા માટે મારા પર બે કર્મચારી, એક આ મનીષભાઈ અને એક એમનું નામ મને નથી આવડતું, આ બે મારા પર હુમલો કરે છે. આ લોકોએ જ મને છોડાવ્યો, બાકી તો આ પ્રૂફ બી ના રહેત કઈ. અને ઘણા બધા વિડીયો છે, તમને હું બધા મોકલી શકું છું અને મોકલીશ. અન્ય એક વિડીયો બી મોકલું છું જેમાં શરૂઆતથી લઈને એન્ડ સુધીનું બધું છે, ફક્ત એટલું કે જે મારા પર હુમલો કર્યો ત્યાં સુધીનું.
કારણ કે હર્ષ સંઘવી એમ કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. તમને અહીંયા લાગે છે કે પોલીસે પણ કાયદામાં રહેવું જોઈએ?
એવું જ જોઈએ ને, police તો કાયદાના રક્ષક છે. જો આ કાયદાના રક્ષકો જ જયારે ભક્ષક બને તો સામાન્ય પબ્લિકે જવાનું ક્યાં? હું વકીલાત કરું છું ને આજ મારી આ હાલત છે. મારી ઘરે એક વર્ષની નાની બાળકી છે, તો મારે અત્યારે હું મારી ઘરે જઈ નથી શકતો. આવી પરિસ્થિતિમાં જો હું એક વકીલ તરીકે, સરપંચ તરીકે હું આટલી મુશ્કેલી હોય તો સામાન્ય માણસો અંગૂઠો મારતા ભણેલા ગણેલા ના હોય એવા ગરીબ પરિવારના માણસો ક્યાં જાય?
અચ્છા, તો તમે આમાં police પાસે ઇન્કવાયરી કરી કે police કેમ એ બંને જણાને લેવા માટે?
સો નંબર આ બાબતે મેં સો નંબરમાં ફોન કરું છું તો સો નંબરમાંથી એવું કહે છે કે તમે dhoraji તાલુકા police સ્ટેશને ફોન કરો. અરે dhoraji તાલુકા police સ્ટેશન દાદાગીરી કરે છે અને એમના વિરુદ્ધ એમની જ police સ્ટેશનમાં ફોન કરીએ, અમે ફરિયાદ કરીએ. આવો સો નંબરમાં જવાબ આપે છે.
અચ્છા, અહીંયા police શું કહી રહી છે એ પણ આપણે એકવાર સાંભળવાનો પ્રયત્ન કરીએ.
જી મેમ.
police કહી રહી છે કે કાયદેસરની કાર્યવાહી કરશે.
તો શા માટે થઈને નંબર પ્લેટ વગરની કાર લઈને police યુનિફોર્મ વગર આવે છે? એ વિડીયો બતાવો મેમ પ્લીઝ.
તો એની તો લેવાતી નથી. હવે એમ કે એના વિરુદ્ધમાં કેમ થઈ ગઈ? જયા આને કરવા આવ્યા તો તો કોઈ લેતું નતું. તમે જયા આ લોકો કરવા ધારતા હતા તો તો તમે કોઈ લેવા તૈયાર નતા. હવે આના વિરુદ્ધમાં થઈ તો કેમ લઈ લીધી ભાઈ?
હમણાં આ બેનને માર મારશે એ બી વિડીયોમાં આવશે.
લખાવી તો એ લખી ને હવે કયો લખાવો તો.
ઓય
જો જો જો, માર મારે છે, લેડીઝને માર મારે છે police.
અડતા કોઈ બાયુને અડતા નહીં કોઈ, બાયુને ન ચડવાની કોઈને કહી દઉં. સરકારી કર્મચારી હોય તો તમે મહિલા પોલીસને લઈને આવો, એને અડતા નહીં કોઈ. બાયુને હાથ અડાડ્યો મજા નહીં આવે, કહી દઉં. બાયુને હાથ અડાડતા નહીં, હજી કહું છું. બાયુને હાથ નો અડાડતા, બાયુને હાથ નો અડાડતા. ત્યાં બધા દારૂ પી પીને આવ્યા છો.
બિલકુલ, અહીંયા આગળ જે રીતની વાતચીત થઈ રહી છે અંકિતભાઈ, એના ઉપરથી તો એવું લાગી રહ્યું છે કે પોલીસે એફઆઈઆર કરેલી છે અને પછી પોલીસ લેવા માટે આવી છે.
એફઆઈઆર કરીને લઈ જવા માટે આવે તો નોટિસ આપવાની જોગવાઈ છે, એમને કાયદેસર પીસીઆર લઈ યુનિફોર્મ પહેરી કાયદેસર લઈ જવા જોઈએ.
હમ
આવી રીતના દાદાગીરીથી શા માટે લઈ જવા જોઈએ? કાયદામાં જોગવાઈ છે, વોરંટ લઈને આવવું જોઈએ, એમને જાણ કરવી જોઈએ. પેલા કેમ શા માટે નંબર પ્લેટ વગરની પર્સનલ ગાડી લઈને આવે છે? આ એક સવાલ છે. બીજો સવાલ, યુનિફોર્મ કેમ નથી પહેરેલો? પોતે પોલીસ મારામારી કરે છે, અમે વિડીયો ઉતારી છે, અમારા પર હુમલો કરે છે, શા માટે?
હમ બિલકુલ, તો હવે શું અપેક્ષા રાખો છો કે પોલીસ પોલીસ વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ કે આ પોલીસ જે રીતે આ કરી રહી છે?
જોગવાઈ છે કાયદાની. જેતપુર તાલુકા પોલીસને બચાવવા માટે આ dhoraji police ભીનું સંકેલવા માટે, બાકી બધું પુરાવા નષ્ટ કરવા માટે અમને લઈ જાય છે. એમના ફોનમાં જે કાંઈ પ્રૂફ છે અમારી પાસે છે, તો હવે અમને પોલીસ ગોતે છે. આ બધું પોલીસને બચાવવા માટે થઈને પોલીસ કરે છે. આટલી કાર્યવાહી પેલા પોલીસ પર કરો ને, જેમને ગુનો કર્યો છે અમને ઢોર માર માર્યો છે. અને એક નારી શક્તિ કહેવાય છે કે અબડા નારી છે, નારી માટે સશક્તિકરણ ઘણું બધું સરકાર કરે છે, નારી ઉપર તો હુમલો કરે છે પોલીસ, બળ વાપરે છે, આવી રીતના બળ નારીને નીચે પછાડીને ઢોર માર મારે છે, લાઈવ દેખાય છે બધું.
બિલકુલ અંકિતભાઈ.
અને અમે કહીએ છીએ
હમ જી અંકિતભાઈ,
અમે કહીએ છીએ કે આ નંબર પ્લેટ વગરની ગાડી લઈને પોલીસ શા માટે? તો ગાડી લઈને પોલીસ ભાગી જાય છે, એવો બી વિડીયો છે, એ પણ હું તમને મોકલું છું.
બિલકુલ ચોક્કસથી.
જો બધું જ લીગલી હતું તો રાતના છ વાગ્યા પછી આવવાનું કારણ શું?
હમ
હું માનું છું સૂર્યાસ્ત પછી સ્ત્રીને અટક કરવી પણ ગુનો છે, તો આ તો માર મારે છે અને આ બધાને લઈ ગઈ છે પોલીસ.
બિલકુલ અંકિતભાઈ, તમે અત્યારે, કારણ કે જે રીતે પોલીસ આ અહીંયા આગળ વિડીયોમાં દેખાઈ રહ્યું છે, આશા રાખીએ કે જે પોલીસ આવી રીતે તમારા ત્યાં ગામમાં ઘૂસી આવી અને તમારે ત્યાં જે રીતે કાર્યવાહી કરી રહી છે, તમે એમના લીગલ કોઈ ડોક્યુમેન્ટ્સ કે કઈ વોરંટ કે કઈ માંગણી કરી હતી?
હા હા, બહુ બધું માંગ્યું હતું કે ભાઈ અમારો ગુનો શું છે, તમે શા માટે લઈ જાઓ છો, તમારું કારણ શું? તો કે છે કે આમના વિરુદ્ધ ફરિયાદ છે. અરે આમની ફરિયાદ કોઈ નોંધતું નથી. આમના વિરુદ્ધ એક ગોંડલ ફરિયાદ થઈ ગઈ મહિલા પોલીસ સ્ટેશનમાં, એક એક ફરિયાદ જેતપુર પોલીસ સ્ટેશનમાં થઈ ગઈ, આજે ત્રીજી કોઈ ફરિયાદ થઈ ગઈ. અરે આવી અમારા પર બી કાલે ફરિયાદ થઈ જશે, કસ્ટોડિયલ ડેથ થઈ જશે, કસ્ટડીમાં પૂરી દેશે, મારું કસ્ટોડિયલ ડેથ થઈ જશે. તો આમનું જવાબદાર ફક્ત ને ફક્ત dhoraji તાલુકા પોલીસ રહેશે. મારે અત્યારે બહાર નીકળવું પણ મારા જીવનું જોખમ છે, હું જાણું છું. મને કાંઈ પણ થશે, મારા પર ખોટા ગુના દાખલ થશે, આ તમામ વસ્તુની જવાબદાર dhoraji તાલુકા પોલીસ સ્ટેશન છે. કેમ કે મેં આ પહેલા પણ dhoraji તાલુકા પોલીસ સ્ટેશનની દાદાગીરી અને ભ્રષ્ટાચારને ચતા પાડ્યા છે. એટલા માટે હું તમારા જ સ્ટુડિયોમાં આવી અને એક પોલીસે પોલીસે ફરિયાદ નહોતી લીધી અપહરણની, આ વાતને મેં ચતી પાડેલી, એટલા માટે આજ અમારી સાથે પણ આવો અન્યાય થાય છે.
હમ બિલકુલ અંકિતભાઈ, તમે અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, thank you.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.